હે, તમને ખબર છે બધારે વાત કરવાની અલગ અલગ રીત હોય?
મને બધી ખબર છે.
એમ?
હા.
ભગવાન સાથે કેવી રીતે વાત?
માથું નમાવીને.
તો મમ્મી હારે કેવી રીતે વાત કરે?
પ્રેમથી.
પપ્પા હારે?
માનથી.
છોકરા હારે?
લાડકોડથી.
પત્ની હારે?
પત્ની હારે વાત કરવાની એક જ રીત છે, હામાં હા અને નામાં ના.
સાસુમાં. હા, હલો સાસુમાં, આ તમારે છોડીને જુઠ્ઠું બોલતા કેને શીખવાડ્યું?
કેમ, હવે પાછું શું થયું?
શું શું થયું? બબ્બે કલાક ભાષણ આલીને પછી એવું બોલે છે કે મેં તો તમને કઈ કહેવાનું જ છોડી દીધું હવે.
તને કઈ ખબર છે? હું આંખો બંધ કરું ને તોય મને દેખાય.
રેવા દ્યો ને હવે.
હું રેવા જો ના, હાસીને આંખો બંધ કરું ને તોય મને દેખાય. મારા હમ બસ.
આંખો બંધ કરે ને કોઈ ન દેખાય.
હજી તું હાસુ નથી માનતી? તારા હમ, તારા બાપુજીના હમ, બસ આંખો બંધ કરું તોય દેખાય.
શું દેખાય તમને?
અંધારું. જો બધું અંધારું અંધારું જ દેખાય. જો તું નહીં હાસુ માન.
શું લઈને આયા થેલીમાં?
કલર કામ ને પીઓપી નો સામાન.
તો આટલામાં થોડો ઘરનો કલર કામ થઈ જાય કઈ?
ઘરનું નથી આ.
તો?
આ તારું હે.
મારું શું?
આ પીઓપી ના કલર કામ. આ પીઓપી કલર કામ મસ્ત થશે એમાં.
ઓય, બોલો ને, હું કીધું ડોક્ટરે એમ? મેં તમને કેટલી વાર પૂછ્યું, તમે બેરા થઈ ગયા છો, કેમ મારી સામે ધ્યાન નથી દેતા?
તારી આમ ધ્યાન નથી દેવાય એમ.
પણ કેમ?
ડોક્ટરે મને ચોખ્ખું કીધું છે કે તમે છે ને તમારા ટેન્શન આમ ધ્યાન ન દેતા.
એટલે હું ટેન્શન એમ? તમે મને ટેન્શન કીધું? તમે ઈ ન ભૂલતા હો કે આ ટેન્શન ને તમે સામે આલીને લેવા આવ્યા હતા અને ઈ પાછું ડીજે લઈને.
ઈ જ ભૂલ કરી ગયો.
આમ જો, ફટાફટ અંગ્રેજી બોલતા શીખો અને લેડીઝોને તો સ્પેશિયલ 50% ડિસ્કાઉન્ટ.
તો તો આમાં જવું જ જોઈએ હો. પણ આમાં લેડીઝ ને કેમ 50% ડિસ્કાઉન્ટ આપે?
એને અંગ્રેજી બોલતા જ ખાલી શીખવાડવાનું હોય ને, ફટાફટ બોલતા તને આવડે જ છે.
ઓય, તમને ખબર છે ને આ વર્ષે મારા ભાઈના લગ્ન છે એમ?
હા, ખબર છે.
તો લગ્નમાં જે સૂટ પહેરશે ને એ સૂટ હું લઈ દઈ.
હા. હા, વાંધો નહીં, લઈ દે.
એક રાડો ઘડિયાળે લઈ દે.
હા, વાંધો નહીં, લઈ દે.
એક સોનાની ચેને લઈ દે.
ઊભી રહે એક મિનિટ. હાલે, આ આપી દે જા.
આ શું છે?
આ ઘરના કાગળિયા. ગાડો ઘડિયાળ લઈ દેવી છે ને, ફોરન છે ને લઈ દેવો છે ને.
હેલો મમ્મી, આ કેવા માણસ જોડે મારા લગ્ન કરાવી દીધા તમે?
કેમ, શું થયું?
5 વર્ષ થઈ ગયા મારા લગ્નને, તોય હજી મારી જોડે એક વાર બાજ્યા નહીં. મને કોક દિવસ ઈચ્છા થાય કે નહીં બાજવાની?
તમને ખબર હે, મને તમારી જોડે બાજવાની બહુ જ મજા આવે.
પણ મને સહેજી મજા નહીં આવતી.
મેં તમને કઈ પૂછ્યું ખરું?
સાંભળો ને લા, હું એવું તો શું કરું જેના લીધે આપણે બે વચ્ચે કોઈ દિવસ ઝઘડો જ ના થાય?
ખાલી બસ.
રસોઈનું ટાણું થઈ ગયું છે, હાલો હું ખાવું છે બનાવી નાખું.
આજ ભૂખ જ લાગી નથી. સવારનું કાંઈ ખાધું નથી તોય પેટ ભરેલું ને ભરેલું જ છે. કાંઈ ખબર પડતી નથી હું થયું.
લાગે છે તમારું ગયા જન્મનું કોકે શ્રાદ્ધ નાખ્યું લાગે છે આજ.